એસ લાઈવ હેડલાઇનના પ્રાયોજક છે રાજની મસાલા ચા, અગરબત્તી અને માચીસ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ત્રણસો અનુસૂચિત જાતિ જનજાતિના સર્વશ્રેષ્ઠ શિક્ષક ભાઈ બહેનોનું સન્માન કરતા મુખ્યમંત્રી. ચેમ્બરની ચૂંટણીના પરિણામો જાહેર. જયમીન વસા, જયેન્દ્ર તન્ના ચૂંટાયા. અનલિમિટેડ ઉન્નતિ પ્રાઇવેટ લિમિટેડે લીડરશીપ ઇન એક્શન સમર કેમ્પનું સફળ આયોજન. નર્મદા યોજના દરવાજા બંધ કરવાના કામમાં ત્રણ વર્ષનો સમય લગાડનાર ભાજપ લાજવાના બદલે ગાજી રહ્યું છે.
एक चुटकी कड़क मीठी, सुबह दोपहर शाम रात जाए है राजानी अगरबत्ती महके महके।
सबकी पसंद के मसाले, राजानी मसाले, जीवन भर का अटूट बंधन। राजानी चाय, अगरबत्ती, मसाला और माचिस।
આપણા ત્યાં ગુરુ શિષ્યની પરંપરા અનાદિકાળથી ચાલતી આવી છે. આપણી સંસ્કૃતિમાં વિદ્યાને મા સરસ્વતીના આશીર્વાદ ગણાવ્યા છે, ત્યારે શિક્ષકોએ મા સરસ્વતીના ઉપાસકો છે. સર્વશ્રેષ્ઠ સેવા પ્રદાન કરવા માટે પુરસ્કૃત શિક્ષકોને અભિનંદન પાઠવતા મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ જણાવ્યું હતું કે આજના દિવસે પૂજ્ય બાપુએ ગાંધી આશ્રમની સ્થાપના કરી હતી. આ એક ઐતિહાસિક ઘટના અને બીજી સરદાર સરોવર ડેમના દરવાજા બંધ કરવાની મંજૂરી મળી છે, તે બીજી ઐતિહાસિક ઘટના છે. સાથે આ ત્રીજો કાર્યક્રમ સરસ્વતીના ઉપાસકોના સન્માનનો કાર્યક્રમ યોજાયો છે, તેનું પણ આજે એટલું જ મહત્વ છે.
પૂજ્ય ગોવિંદરામજી બાપુએ ઝાંઝરકામાં પ્રાથમિક શાળા શરૂ કરી હતી ઓગણીસો બાવીસમાં, અને તેને કારણે મુંબઈમાં એક લાખથી વધુ લોકો વચ્ચે પૂજ્ય બાબા સાહેબ આંબેડકરે એમનું સન્માન કર્યું હતું અને એના ઉત્તરાધિકારી પૂજ્ય શંભુનાથજી મહારાજ આ કાર્યને સતત વિકસાવીને ગુજરાતના વિકાસમાં એક મહત્વનું યોગદાન આપી રહ્યા છે. જે ભણાવે એ ગુરુ, અને આપણે ત્યાં ગુરુ પરંપરા એ સતત ચાલતી આવી છે અને ગુરુનું સ્થાન એક નોબલ, ઉમદા, ખૂબ જ વિશ્વસનીય એ પ્રોફેશન ગણ્યું છે કે શિક્ષક એક નવી પેઢી બનાવે છે. અને ચાણક્યએ તો કીધું જ છે કે શિક્ષક ક્રાંતિ લાવી શકે છે, એક ગુરુ એ ક્રાંતિ કરી શકે છે. અને જ્યાં સમર્થ ગુરુ મળ્યા ત્યાં જ સમર્થ શિષ્યો મળ્યા. સમર્થ ગુરુ રામદાસ ન હોત તો શિવાજી ન હોત, ગુરુ રામકૃષ્ણ પરમહંસ ન હોત તો વિવેકાનંદ પણ ન હોત, ઇવન વિશ્વામિત્ર ન હોત તો કદાચ રામ પણ ન હોત, અને સંદીપની ઋષિ ન હોત તો કૃષ્ણ પણ ન હોત.
શ્રેષ્ઠ પુરસ્કાર સન્માનિત શિક્ષક ભાઈ બહેનોને શુભેચ્છા પાઠવતા મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે ગુરુ જગતમાં ક્રાંતિ સર્જી શકે છે એટલો સામર્થ્યવાન છે. એક સમર્થ ગુરુ એક સમર્થ શિષ્યનું નિર્માણ કરવા સાથે આદર્શ સમાજ રાષ્ટ્ર નિર્માણમાં પણ એટલું જ પ્રદાન કરે છે. એટલું જ નહીં, શિક્ષકો સાચા અર્થમાં દિશાસૂચક સંસ્કાર સિંચન એટલે કે શિક્ષા દીક્ષા આપવાનું શ્રેષ્ઠ કાર્ય કરી રહ્યા છે. રાજ્ય રાષ્ટ્રના વિકાસમાં શિક્ષકોનો પણ મહત્વનો ફાળો છે. ત્યારે આદર્શ નાગરિકનું સર્જન કરી આદર્શ રાષ્ટ્ર સમાજ નિર્માણમાં પોતાનું યોગદાન આપે છે. શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ શિક્ષકો પ્રત્યે પરિવાર ભાવના વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ગુણવત્તાયુક્ત શિક્ષક એ વૈશ્વિક ચિંતાનો વિષય બની રહ્યો છે. ત્યારે વૈશ્વિક હરીફાઈમાં ટકી રહેવા અને દેશને વિશ્વગુરુ તરફ લઈ જવાની શિક્ષક જ શ્રેષ્ઠ સાધન બની રહેશે. શિક્ષક ભાઈ બહેનોને અભિનંદન પાઠવતા શિક્ષણ મંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે શ્રેષ્ઠ શિક્ષક શ્રેષ્ઠ ધર્મગુરુ પણ બંને અને દિવ્ય ગુજરાત ભવ્ય ગુજરાતના નિર્માણમાં અસમાનતા દૂર કરી મહત્વની ભૂમિકા પ્રદાન કરે છે. આવતીકાલના નાગરિકોને સંવેદનશીલતા, શિક્ષણ અને સંસ્કાર પ્રદાન કરી મજબૂત રાજ્યના દેશના નિર્માણ માટે સામર્થ્યવાન બનાવે છે. આ પ્રસંગે રાજ્યના ત્રણસો જેટલા અનુસૂચિત જાતિ અને જનજાતિના શ્રેષ્ઠ શિક્ષક ભાઈ બહેનોનું મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહામંડલેશ્વર અવધેશાનંદજી મહારાજ, મહંત સર્વ માધવપ્રિયદાસજી, શંભુજી મહારાજ, રાહુલજી મહારાજ અને વિવિધ ગાદીપતિઓ, શિક્ષક ભાઈ બહેનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સની ગઈકાલે યોજાયેલી સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ અને જુનિયર વાઇસ પ્રેસિડેન્ટની રસાકસીભરી અને પ્રતિષ્ઠાભરી ચૂંટણીના પરિણામો આજે જાહેર કરાયા હતા, જેમાં સિનિયર વાઇસ પ્રેસિડેન્ટના પદ માટે જયમીન વસા ચૂંટાઈ આવ્યા હતા, જ્યારે જુનિયર વાઇસ પ્રેસિડેન્ટના હોદ્દા પર જયેન્દ્ર તન્ના વિજયી જાહેર થયા હતા. બપોરે એકાદ વાગ્યાની આસપાસ પરિણામો જાહેર થતાં જ વિજયી ઉમેદવારોમાં અને તેમાં સમર્થ ટેકેદારોમાં ખુશી અને ઉત્સાહની લાગણી ફેલાઈ ગઈ હતી. તેઓએ ફટાકડા ફોડી અને મીઠાઈ ખવડાવી વિજયના વધામણા કર્યા હતા. તો બીજી બાજુ હારેલા ઉમેદવારોની છાવણીમાં સોપો પડી ગયો હતો અને તેમના ઉમેદવારો ચૂપકીદી સરકી ગયા હતા. ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સની ગઈકાલે યોજાયેલી સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ અને જુનિયર વાઇસ પ્રેસિડેન્ટની રસાકસીભરી ચૂંટણીમાં ગઈકાલે કુલ પાંત્રીસો મતદારો પૈકી સત્તરસો જેટલા મતદારોએ મતદાન કર્યું હતું, જેના કારણે આ વખતની ચેમ્બરની ચૂંટણીમાં ચોપન ટકા જેટલું ઊંચું મતદાન નોંધાયું હતું. આજે પરિણામ જાહેર થવાનો દિવસ હોય બંને પદના ઉમેદવારો તેમના સમર્થકો અને ટેકેદારો સાથે ભારે ઇંતજારી સાથે પરિણામની રાહ જોતા હતા. બપોરે એકાદ વાગ્યાની આસપાસ ચેમ્બરની ચૂંટણીના પરિણામો જાહેર થયા હતા, જેમાં સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ તરીકે જયમીન વસા ચૂંટાઈ આવ્યા હતા. તેમણે તેમના પ્રતિસ્પર્ધી ઉમેદવાર કેટી પટેલને બસો બેતાલીસ મતોથી હાર આપી હતી, જ્યારે જુનિયર વાઇસ પ્રેસિડેન્ટ તરીકે જયેન્દ્ર તન્ના ચૂંટાયેલા જાહેર કરાયા હતા. તેમણે તેમના પ્રતિસ્પર્ધી ઉમેદવાર ભાર્ગવ ઠક્કરને બસો મતોથી હાર આપી હતી. ચેમ્બરના પરિણામો જાહેર થયા બાદ કહી ખુશી કહી ગમના દ્રશ્યો જોવા મળ્યા હતા. પ્રતિષ્ઠાભર્યા આ જંગમાં વિજયી ઉમેદવારોના સમર્થકો, ટેકેદારો ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા અને તેમણે મીઠાઈ ખવડાવી, ફટાકડા ફોડી વિજય ઉત્સવ મનાવ્યો હતો. તો હારેલા ઉમેદવારોની છાવણીમાં નિરાશાનું મોજું ફરી વળ્યું હતું. જોકે ચેમ્બરની ચૂંટણીમાં આ વખતે વધુ મતદાન નોંધાતા અણધાર્યા પરિણામ આવ્યા હતા, જેમાં કોર્પોરેટ અને બિઝનેસ એસોસિએશનના વધુ મૂલ્યવાળા વોટ્સનો પણ અગત્યનો ફાળો રહ્યો હતો. ઉલ્લેખનીય છે કે ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સના અન્ય હોદ્દેદારો પહેલેથી જ બિનહરીફ ચૂંટાયેલા જાહેર થયા હતા, જ્યારે પ્રમુખ પદની પદ્ધતિ પ્રમાણે હાલ જે સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ તરીકે ચૂંટાયા છે તે બીજા વર્ષે આપોઆપ જ પ્રમુખ પદે ચૂંટાઈ આવશે.
બિઝનેસમાં વ્યક્તિગત કે સંસ્થાકીય વિકાસ અને ઉત્તમ જીવન તેમજ વ્યક્તિગત રીતે પરિવર્તન માટે બે દાયકાથી કાર્યરત અનલિમિટેડ ઉન્નતિ પ્રાઇવેટ લિમિટેડ એ આજે સાત દિવસીય લીડરશીપ ઇન એક્શનનું સફળ સમાપન થયાની ઘોષણા કરી હતી, જેનું આયોજન ઉદયપુરના હેરિટેજ રિસોર્ટમાં બાવીસ મે બે હજાર સત્તરથી ઓગણત્રીસ મે બે હજાર સત્તર દરમિયાન થયું હતું. ખાસ કરીને સત્તરથી અઢાર વર્ષની વયના બાળકો માટે ડિઝાઇન થયેલ લીડરશીપ ઇન એક્શન એલઆઈએ કેમ્પ સાત દિવસનો કેમ્પ હતો. તેમાં બાળકોને લીડરશીપ સ્કિલ્સ તરીકે વિચારવાનો, વિકસાવવાનો અને તેની પ્રેક્ટિસનો હેતુ હતો, જે શાળા કોલેજોમાં લીડરશીપ માટે પૂરતા પ્રમાણમાં આ યુવાનોને તકો આપતી નથી, તેમાં ઉપયોગી બન્યો હતો. કેમ્પમાં યુવા વિદ્યાર્થીઓએ વિવિધ આઉટડોર અને એક્સપિરિયન્શિયલ એક્સપર્ટાઇઝીસમાં સામેલ થવાની તકો મળી હતી. અમદાવાદ, સૌરાષ્ટ્ર, દિલ્હી અને હૈદરાબાદના અડતાલીસ જેટલા વિદ્યાર્થીઓ આ સપ્તાહભરમાં સમર કેમ્પમાં જોડાયા હતા, જ્યાં તેઓને અનેક વિવિધ બાબતો પર તાલીમ અપાઈ હતી. અનલિમિટેડ ઉન્નતિ પ્રાઇવેટ લિમિટેડના ચીફ મેન્ટોર નીરુ ગુપ્તાએ કહ્યું હતું કે લીડરશીપ ઇન એક્શન કેમ્પમાં કેમ્પ તેમાં સામેલ થયેલ ઉમેદવારોને ઊંચા સ્તર સુધી લઈ જાય છે. તેમાં બિહેવિયર, એટીટ્યૂડ અને એન્ગેજમેન્ટ વિશે કેમ્પમાં ઊંચી અપેક્ષા રાખવામાં આવતી હતી.
मेरा नाम नीरू है और मैं उन्नति I can I will संस्था से जुड़ी हुई हूँ। And Unnati I can I will संस्था का एक ही मोटो है कि लोगों में बहुत क्षमता है, how do we help it. Business को हेल्प करते हैं हम, एंड ऑफकोर्स बिजनेस के साथ जब काम करते हैं तो लोगों की हेल्प होती है। और लीडरशिप इन एक्शन जो बच्चों के साथ हमने काम किया वो बेसिकली शुरुआत यहाँ से हुई थी कि बड़े आके बोलते हैं कि यार बच्चों के साथ काम करो क्योंकि हमारे बच्चे राइट एज पे, तो हमने सोचा कि चलो उनके साथ काम करते हैं। तो हमने एक कैंप किया सेवन डेज का, एंड ऑब्जेक्टिव ये था उनका कॉन्फिडेंस बढ़े, वो बोलना सीखें, वो अपने फियर्स को ओवरकम करें, I can't की भाषा से निकलें, डर से बाहर निकलें, अपने ड्रीम्स के बारे में सोचें और क्या करना है, हटके बहुत कुछ हो सकता है दुनिया में। एंड आजकल specially because life is very different today, पहले इतने ऑप्शंस नहीं थे, आज बच्चों के पास बहुत ऑप्शंस हैं, आज बच्चे क्या कुछ नहीं कर सकते हैं, तो वही चीज़ें बाहर निकालने के लिए हम ये कैंप करते हैं। और पूरे सेवन डेज का हर एक दिन एक थीम पे होता है, अपने आप को पहचानो, बोलना सीखो, I can I will, relationship बनाओ, स्ट्रॉन्ग करो। सो, हर एक का अलग अलग एक थीम होता है। रिलेशनशिप में पेरेंट्स के साथ रिलेशनशिप सुधारो, कैसे बात करोगे, एंड वो सब थीम्स के ऊपर सब एक्टिविटीज होते हैं। तो कोई क्लासरूम नहीं होता है, it's just lot of fun, but मुद्दा ये है उनको समझ में आना चाहिए I can I will spirit.
બાળકો સક્રિયપણે સામેલ થાય અને ચર્ચાઓ અને અન્ય પ્રવૃત્તિઓમાં મહત્વની ભૂમિકા ભજવે તેવો આગ્રહ હતો. અનલિમિટેડ ઉન્નતિ પ્રાઇવેટ લિમિટેડના સહસ્થાપક શ્યામ તનેજાએ કહ્યું હતું કે ઉન્નતિ ખાતે અમે ગ્રોથ તમારા ગ્રોથ માટે આતુર છીએ. ઉન્નતિ તમારા રિપીટ ઉન્નતિ તમારામાં તમારા સ્વપ્નો સાકાર કરવાની તમારી સંભાવનાઓને એક્સપ્લોર કરવામાં મદદ કરે છે, જેમાં અમારી ડિલિવરી પ્રોસેસ અનોખી રીતે વ્યક્તિગત રીતે અને જૂથોમાં પણ લક્ષ્ય આપે છે અને તે સેલ્ફ ટીમો અને બિઝનેસ માટે ટ્રાન્સફોર્મેશનલ પરિણામો પ્રાપ્ત કરવા માટે ઇનસાઇટ આપે છે. અમારો લીડરશીપ ઇન એક્શન કેમ્પનો હેતુ બાળકને વધુ જવાબદાર બનાવે છે અને તેમનું કોન્સન્ટ્રેશન વધારે છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભરતસિંહ સોલંકી અને એઆઈસીસીના પ્રવક્તા શક્તિસિંહ ગોહિલે સંયુક્ત પત્રકાર પરિષદને સંબોધન કરતા જણાવ્યું હતું કે નર્મદા યોજનાના દરવાજા બંધ કરવાના કામમાં ત્રણ વર્ષનો સમય લગાડનાર ભાજપ સરકાર લાજવાને બદલે ગાજી રહ્યું છે. નર્મદા યોજના ગુજરાતની જીવાદોરી છે. કોંગ્રેસ પક્ષ દ્વારા નર્મદા યોજનામાં ક્યારેય રાજકારણ કરવામાં આવેલ નથી. આજે નર્મદા યોજનાના દરવાજા બંધ થાય છે તેનો સાચો યશ પર્યાવરણની મંજૂરી આપનાર સ્વર્ગસ્થ રાજીવ ગાંધી, ગુજરાતની જનતાનો અભૂતપૂર્વ સાથ અને મહારાષ્ટ્રની કોંગ્રેસ સરકારે વિસ્થાપિતો માટે જમીન આપી તેને છે. કોંગ્રેસ પક્ષ સત્તામાં હોય કે વિપક્ષમાં હોય, હંમેશા ગુજરાતના હિતને અગ્રિમતા આપી છે. ત્યારે ચૂંટણી નજીક આવતા નર્મદા યોજનાના નામે રાજનીતિ કરી રહ્યો છે, ત્યારે ભાજપ સરકાર ઓછામાં ઓછી નાણાં ફાળવણી કરીને ગુજરાતના નાગરિકોને અન્યાય કરી રહી છે. ત્યારે નર્મદા યોજના જો સમયસર પૂરી થઈ હોત તો સુજલામ સુફલામ કે સૌની યોજનાનો ભ્રષ્ટાચાર જ ન થયો હોત તેવી ટિપ્પણી કરતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભરતસિંહ સોલંકીએ જણાવ્યું હતું કે નર્મદા યોજના મુખ્ય બે બાબતો પીવાનું પાણી અને સિંચાઈનું પાણી. કમનસીબે ગુજરાતની ભાજપ સરકાર સસ્તી વીજળી, ખેડૂતોને સિંચાઈનું પાણી અને નાગરિકોને પીવાનું પાણી આપવામાં નિષ્ફળ રહી છે.
જ્યારે જ્યારે પણ નર્મદા યોજના માટે બજેટ ફાળવવામાં આવે ત્યારે ઓછામાં ઓછું બજેટ ફાળવવામાં આવે. પાછલા ચાર વર્ષમાં અંદાજે નવ હજાર કરોડ રૂપિયાની એવરેજથી એમાં મેન્ટેનન્સ આવી જાય, સ્ટાફનો પગાર આવી જાય, પ્લાનિંગ આવી જાય, બધું આવી જાય. જો ભારતીય જનતા પાર્ટીએ ખરેખર આ નર્મદા યોજનાને પૂરી કરી હોત બાવીસ વર્ષના ગાળામાં, પંદર વર્ષના ગાળામાં, તો સુજલામ સુફલામ યોજનાનો ભ્રષ્ટાચાર જ ના થયો હોત. આ નર્મદા યોજના પૂરી નહીં કરવાના કારણે એમણે સુજલામ સુફલામ યોજના શરૂ કરી અને એ યોજનામાં ક્યાંય હવે સુજલામ નથી દેખાતું, સુફલામ દેખાતું નથી. એ બધા જ પૈસા ખાયકી થઈ ગયેલા છે. સૌની યોજના જાહેર કરી, જામનગરમાં, કચ્છમાં જાહેર કરી, કેટલી જગ્યાએ કેનાલો તૂટી ગઈ અને ખેડૂતો હજુ વલખા મારે છે કે ક્યારે સિંચાઈનું પીવાનું પાણી આવશે, અમને લોકોને મળશે. અને જે જાહેરાતો અહીંયા કરવામાં આવી હતી સૌની યોજનામાં, એ માટે સહેજ પણ પૈસા આપવા માટે કેન્દ્રની સરકાર, બીજેપીની સરકાર ત્યાં છે, એણે ના પાડી.
નર્મદા યોજના અન્વયે અઢાર લાખ હેક્ટર જમીનમાં સિંચાઈની જોગવાઈ સામે અઠ્ઠાવીસ ટકા વિસ્તારમાં માત્ર સિંચાઈ જ રહી છે. બાવીસ વર્ષથી ભાજપનું શાસન હોવા છતાં ગુજરાતમાં ખેતીનો વિકાસ દર ઊંચો નોંધાયો છે. અનેક જગ્યાએ કેનાલો તૂટી રહી છે, તેના લીધે ખેડૂતોને પારાવાર નુકસાન થઈ રહ્યું છે. નર્મદા યોજના અંગે ઊભી થયેલી પરિસ્થિતિનો ઉલ્લેખ કરતા ભરતસિંહ સોલંકીએ જણાવ્યું હતું કે વર્ષ બે હજાર છમાં પુનર્વસનની કામગીરીને લઈને સુપ્રીમ કોર્ટમાં જે તે સમયે કાનૂની વિવાદ ચાલી રહ્યો હતો તે સમયે તત્કાલીન વડાપ્રધાન ડોક્ટર મનમોહનસિંહે જાતે જ બાંહેધરી સુપ્રીમ કોર્ટમાં રજૂ કરી હતી અને ખાતરી આપી હતી કે વડાપ્રધાન કાર્યાલયના સીધા દેખરેખ હેઠળ પુનર્વસનની કામગીરી હાથ ધરવામાં આવશે અને તેનું સતત મૂલ્યાંકન કરવામાં આવશે. તે સમયે ગુજરાતના સાંસદ અને કોંગ્રેસ પક્ષના પ્રમુખ તરીકે મેં અને મારા હાલના નાણામંત્રી અરુણ જેટલીજીએ સમગ્ર પરિસ્થિતિ અંગે પત્રકાર પરિષદને સંબોધન કર્યું હતું. સમય લગાડનાર ભાજપ લાજવાના બદલે ગાજી રહ્યું છે, ત્યારે નર્મદાના મુદ્દે રાજનીતિ કરનાર ભાજપ સરકાર પણ આકરા પ્રહાર કરતા કોંગ્રેસ પક્ષના રાષ્ટ્રીય પ્રવક્તા અને ધારાસભ્ય શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે નર્મદાના દસ મસ્તાપુરમાં ડેમના સ્લુઇસ ગેટ બંધ કરવાનું કામ કોંગ્રેસની સરકારે માત્ર ગણતરીના દિવસોમાં જ પૂર્ણ કરી દીધું હતું, જ્યારે ભાજપની સરકારને નર્મદા કંટ્રોલ ઓથોરિટીએ દરવાજાનું કામ કરવાની મંજૂરી તારીખ બે બાર છ બે હજાર ચૌદના રોજ આપી હતી અને કામ પૂરું કરતા ત્રણ વર્ષ લગાડ્યા તે ગુનાહિત બેદરકારી છે. ભરૂચ પાસે ડેમના હેઠળવાસમાં ગરુડેશ્વર વિયર આવવાનો હતો બના રિપીટ ભરૂચ પાસે ડેમના હેઠળવાસમાં ગરુડેશ્વર વિયર બનાવવાનો હતો. આ કામ માટે કોઈની પણ મંજૂરી જરૂરી ન હતી. આમ છતાં ગરુડેશ્વર વિયરનું કામ થયું નથી. પરિણામે ભરૂચ અને નીચાણના આદિવાસી વિસ્તારોમાં નર્મદાના લાભથી વંચિત રહેવું પડેલ છે. ભાજપની સરકારમાં ચાલતા ભ્રષ્ટાચારના કારણે સમગ્ર યોજનાનો બે હજાર ચૌદ પંદરની ભાવ સપાટીએ ચોપન લાખ સાતસો બોતેર પોઈન્ટ ત્રાણું કરોડ અંદાજ થયો હતો, તેના સામે ઓક્ટોબર બે હજાર સુધીમાં રૂપિયા છપ્પન હજાર બસો અડસઠ પોઈન્ટ બાર કરોડ ખર્ચાઈ ગયા હતા. છતાં કેનાલોમાં કામ બાકી છે અને જે કેનાલો બની છે તે અત્યંત નબળી છે, વારંવાર તૂટે છે. સરદાર સાહેબનું સ્વપ્ન સાકાર કરવા માટે સ્વર્ગસ્થ રાજીવ ગાંધીએ તમામ અધિકારીઓના અભિપ્રાયથી વિરુદ્ધ જઈને સરદાર સરોવર યોજનાને મંજૂરી આપી હતી. તો આ હતા મિત્રો અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની તેજ ગતિવિધિ માટે જોતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.